ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દર્શકો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજ કંઈક નવી એક્ટિવિટી કરવાની છે, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, સરસ મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ, નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, સરસ મજાના. હવે આપણે જવાનું છે બે સાઇટ ઉપર, એક છે કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અને બીજી સાઇટ છે આપણે એક સંઘાડિયા બજારમાં જવાનું છે, ત્યાં એક મસ્ત મજાના વીડિયો બનાવવા જવાનું છે આપણે. તો દર્શકો મિત્રો, તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે જવાનું છે આજે પહેલી સાઇટ ઉપર, કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર. તમને કહેતા હતા ને કે એક સાઇટ ઉપર આપણે જવાનું છે, તો આ છે જો કન્સ્ટ્રક્શનની સાઇટ આપણી. મામા જઈ રહ્યા છે. અહીંયા જો મસ્ત મજાનું કામ ચાલે છે, અમે મજૂર બધા કામ કરીએ છીએ, કરીએ કામ. ને અહીંયા સરસ મજાનું થઈ ગયું છે પાયો, એટલો મજબૂત છે.
તો મિત્રો, મેં તમને ઘણી બધી જગ્યાની મુલાકાત કરાવી છે, પણ તમને હું આજે અલગ જ પ્રકારની મુલાકાતે લઈને આવી ગયો છું, જે મહુવા તાલુકાના ભાદરા ગામમાં કન્સ્ટ્રક્શનની સાઇટ ચાલે છે, જેમનું નામ છે માલમ કન્સ્ટ્રક્શન. તો માલમ કન્સ્ટ્રક્શન વિશે તમને ડિટેલમાં માહિતી આપીશ. માલમ કન્સ્ટ્રક્શનના માલિક છે પ્રશાંતભાઈ અને ઋત્વિકભાઈ ચુડાસમા. તો માલમ કન્સ્ટ્રક્શન છે જે ઓનિયન માટેનું મસ્ત મજાનું ઇન્ડસ્ટ્રી બનાવી રહ્યા છે, જેમાં સૌપ્રથમ કામ ચાલી રહ્યું છે, તે અત્યારે ખોદાણ કામ ચાલી રહ્યું છે. અને આ છે કોલ્ડ સ્ટોરેજ માટેનું સરસ મજાનું પાયાનું વર્ક ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ કોલ્ડ સ્ટોરેજ એ ત્રણ માળનું તૈયાર થવા જઈ રહ્યું છે, જેમાં ડુંગળીનો સ્ટોર કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો આ જે ટ્રેક્ટર ચાલી રહ્યું છે તેમના દ્વારા પાયાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો પ્રોસેસ હાઉસ અને કોલ્ડ સ્ટોરેજ ડુંગળીને ઠંડી રાખવા માટે, લાંબા સમય માટે ટકાવવા માટે આ ઉપયોગ થાય છે. તમે જોઈ શકો હાલ સેન્ટિંગવાળા ભાઈ પોતાનું વર્ક સળિયાને રિંગ ટાઈપ કરી રહ્યા છે. આવી રીતે કંઈક તમને વર્ક કરવાનું હોય છે. આ એક સેન્ટિંગ માટેનો બેસ્ટ કારીગર છે, તમે જોઈ શકો છો. આ જો ટ્રેક્ટરમાં કઈ રીતે ક્યાં વધારે પડતો ઢાળ અપાઈ ગયો છે તેનું ધ્યાન રાખે. આ જે રેતી છે રાજુલાની છે, નદીની, અને આ કપચી છે સરસ મજાના ઓલામાંથી વાપરવામાં આવેલ છે અને બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીમાંથી બધું જ મટીરિયલ વાપરવામાં આવે છે. તમે જોઈ શકો છો સીસીટીવી કેમેરાની પણ સુવિધા સરસ મજાની છે. અને જો મામા પણ ઓબ્ઝર્વેશન કરીએ છીએ અને આ છે સરિયા કાપવાનું મશીન. અને આ જોઈ શકો છો તમને દેખાય છે જે ઇન્ડસ્ટ્રી છે, જે ઇન્ડસ્ટ્રીમાં ડુંગળી ફ્રાય ને એવું કરવાનું છે. અને આ છે સારા લોખંડ ક્વોલિટીના સરિયા. આ સરિયા જો આવી રીતે કંઈક રિંગ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આપણે વિઝિટ લીધી છે સરિયા માટેની અને આમ જોઈ શકો છો આવી રીતે કંઈક તપાસ કરી રહ્યા છીએ. આ છે સરસ મજાની રિંગ. મહુવા તાલુકો આખા એશિયા ખંડમાં એક્સપોર્ટમાં ડુંગળી માટેના ફર્સ્ટ ક્રમે આવે છે. તમને ખ્યાલ ના હોય તો કહી દઉં. ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકા એક ગૌરવજનક જેવી બાબત છે. મહુવા તાલુકાની અંદર બસો નેવું જેટલા ડિહાઇડ્રેશનના કારખાના છે. આખા એશિયા ખંડમાં જે પ્રથમ ક્રમે આવે છે. તમે જોઈ શકો છો સેન્ટિંગનો સામાન છે, સામે દેખાય ટેકા છે, એની બાજુમાં સરસ મજાની પ્લાય છે.
જે સેલે ભરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આ એક બેસ્ટ મટીરિયલ છે, સરસ ક્વોલિટીની. અને આવી રીતે કંઈક મજૂર વર્ક કરી રહ્યા છે. મજૂરો તમે જોઈ શકો છો કેટલા તડકાના કાળી મજૂરી કરી રહ્યા છે પોતાનું ગુજરાન ચલાવવા માટે. અને આ છે રાજુલાની સરસ મજાની રેતીને આપણે આવી ગયા છીએ કોલ્ડ સ્ટોરેજના પાયામાં. આવી રીતે કંઈક સળિયાને વ્યવસ્થિત રીતે ગણી ગણીને ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ તેમાં રિંગ કરેલા સળિયા મૂકી અને તેમને વાળા દ્વારા એડ કરવામાં આવે છે. આવી રીતે ફિટ કર્યા બાદ તમે જોઈ શકો છો આટલું મોટું સરસ મજાનું ત્રણ માળનું કોલ્ડ સ્ટોરેજ સરસ મજાનું તૈયાર થઈ જવા રહ્યું છે. આ છે સરસ મજાના સળિયા. આવી રીતે તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનું છે. તો આપણને મામા છે એ કહે છે કે આવી રીતે આમ કરાય. માહિતી માહિતી દેતા અનુસાર આપણને જાણવા મળ્યું છે કે આ એક છ હજાર સ્ક્વેર ફૂટ જમીનમાં સરસ મજાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે, જેમાં સરસ મજાનું ડુંગળીની ઇન્ડસ્ટ્રી બની રહી છે.
જવા દેવાય, આકડી છોડાય થોડી, ઓલા બધાયમાં છોડવી.
એ આગળ થોડા કરતા હરિયો આમ લઈ જવાનો એમ. તો છ ફૂટ તો તોય છ ફૂટની જગ્યાએ પાંચ ફૂટ તો થોડું ઘણું લેપ ઘટે તો.
હા, એ તો એવું. તો આ મામા સાઈડ છે મામાની, ને મામા એનો તમને ઇન્ટ્રોડક્શન દેશે મામા.
પ્રોડક્શન તો આ કોલ્ડ સ્ટોરેજ નું છે, જે આપણે અત્યારે કોલ્ડ સ્ટોરેજ બનાવીએ છીએ. ત્રણ માળનું કોલ્ડ સ્ટોરેજ બનશે. કેપેસિટી એની હશે લગભગ એક વીસ પચીસ ટન જેટલી હશે કેપેસિટી.
શૂટ ને એવું બધું લઈ લીધું છે ને હવે જઈશ આપણે ઘરે. આપણે ઘરે અહીંથી તો શાયદ I think પંદર વીસ કિલોમીટર જવું છે, પણ આપણે પંદર વીસ કિલોમીટર કાપીને આવ્યા છીએ. તો હવે જઈશું. તો આ કંઈક છે ઇન્ડસ્ટ્રી. તો મિત્રો, અમારે જો મામા જો અહીંયા આ સાઈડ ઉપર કામ કરી રહ્યા છે ને ઓલા મામા અહીંયા બધું કરે છે ને અહીંયા મામા કંઈક કહે છે ઇન્ટ્રોડક્શન. મામા કયો એનો?
ભણજો મિત્રો, નકર મારી જેવા બધા લેવાના વારા આવશે, મારી જેવા બધા.